તો રામ રામ ભાઈઓ, સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તમે યાર લાઈક નથી કરતા, લાઈક ના કરો તો કાંઈ નહીં, પણ તમે સબસ્ક્રાઈબ નથી કરતા, સપોર્ટ નથી કરતા યાર. તમારા માટે મસ્ત મજાના વીડિયો બનાવી છે અને આજે આપણે જવાનું છે રખડવા ફેમિલી, બરોબર? તો તમારો સપોર્ટ દેખાડો, સબસ્ક્રાઈબ કરી નાખો તો અમને પણ મજા આવે તમને નવું નવું બતાવવાનું, બરોબર? ક્યાં અમે જ્યાં ડેઈલી શું કરીએ, અમને પણ મજા આવે. તો ફટાફટ લાલ બટન ઉપર ક્લિક કરી સબસ્ક્રાઈબ કરી નાખો અને નોટિફિકેશન ઓન કરી દો, જેથી અમારા બધા વીડિયો તમારી પાસે જલ્દીથી પહોંચી જાય. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, તમને મળીએ અમે ફરવામાં. તો મિત્રો, આજનો વીડિયો બહુ તમને મજા આવશે, બહુ એટલે બહુ જ મજા આવશે અને કદાચ લાંબો પણ થઈ શકે, તો પૂરો વીડિયો જોવા નમ્ર વિનંતી. તમે પૂરો વીડિયો ધ્યાનથી જોજો, મજા આવશે એની ગેરંટી. તો પૂરો વીડિયો જોજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ બધા તૈયાર થઈને ચડવા માંડ્યા છે. હવે આપણે ચડી જાય ઠાઠે, આપણે ઠાઠે બેહવાનું હોય. દ્વાર રવિવારે બધી આવવાની જ નહીં. અને ગોમતી ઘાટે બધા આવી ગયા છે નાવા. બુગાભાઈ, પ્રેમભાઈ, બેયની માં, આપણા બાપા, આપણા માં અને ભાઈ, આપણો ભાઈ આવી ગયો છે. ગોમતી ઘાટમાં નાઈ છે. હવે મંદિરમાં દર્શન માન માન ગયા, માન માન એટલે મરી ગયા. 2 કલાકે વારો આવ્યો. એવા ટ્રાફિક ફૂલ, ભાઈ આવવાનું નહીં રવિવારે. બરોબર. હવે હાથ પગ ધોઈ લઈએ આપણે.
જા જા,
હાથ પગ તો બધા નાવા આવી ગયા છે. શારદાભાઈ ડૂબકી મારી છે. આપણા ભાઈ આવી ગયા પગ ધોવા. તો બધા નાઈ હે. એ તો બાપુ, પ્રેમભાઈ, આપણા બાપા અને આપણે તો પેલે મોઢું ધોઈ લીધું, હાથ પગ ધોયા. આ દેખાય સુદામા સેતુ. જો બધા નાઈ હે ગોમતી ઘાટે.
બધું લઈએ.
આપણે હાથ પગ ભરી લીધા, હાથ પગ ધોઈ લીધા એટલે રેડી. બધા નાઈએ તો આપણે ડૂબકી મારવી તો મારીએ ને નહીં મારીએ. સુદામા છે ઓ એની માને રોડ આવી છે. હું બે આને શું કેવાય તો બાપુ ખાઈને બુઢી કે બાલ
એટલે ના સુપર સુપર.
હું સાગર પી હજી હોય કઈ ખાઈ હે. હિતુ બાપુ આપણા ડ્રાઈવર છે આજના.
સુગર કહેવાય તો.
હવે અહીંથી કઈ બાજુ જવું કઈ નક્કી નહીં હજી પણ.
જવાનું રોજ દ્વારકા.
આપણે જો આપણે ક્યાં જવાનું એ તો સુતરફેણી કહેવાય એમ, સુતરફેણી.
શું આપણે ખાઈ લઈએ.
નાઈ લ્યો ને.
હમ.
આયો તા.
ગમતે કાઢે નાઈ લેજો ભાઈ. હવે આપણે જઈએ ભૂરિયા બાબાના મંદિરે. આમ આગળ ત્યાં જઈ તમને બતાવીએ. જ્યાં દરિયો તમને એને કાયમ સાંજે ઢાંઢામાં ભટકાય એ મંદિર. અરદાભાઈ ને હિતુ બાબુ અને આપણો ભાઈ એ આગળ વયા ગયા છે. પછી ઘરના અને મા અને બાપા એ બધા પાછળ છે, આપણે વચમાં છે. જો બધા સોણ ને લોટ ને બધા નાખે છે. હિતુ બાપુને કંઈક અલગ જ મોજ આવે છે. અને ઓલી ધજા દેખાય ને એ ભુરિયા બાબાનું મંદિર છે. ત્યાં આપણે અંદર જાઉં, વીડિયો ઉતારા દે તો ઉતારીએ ને જે માતાજી બહારથી દર્શન કરી લઈએ. આપણે જતા હતા, જતા જતા બસ ઠાકોરજીનો શણગાર આવ્યો. જો ઠાકોરજીનો શણગાર હે, હરદાભાઈ લીએ હે ને અમારે લેવાનું હે, પણ અમને ઠાકોરજી અમારા બાપાને ખબર હે એટલે આવીને લઈ લે. તો બુગાભાઈ, પ્રેમભાઈ ને આપણા હિતુ બાપુ એ માછલાઓને લોટ નાખે, લોટ. જો અને આ દરિયો ગાંડો તૂર ભાઈ, આ દરિયો ગાંડો, મોજે દરિયા કે ને આ દરિયો, મોજે દરિયા વાળો આ દરિયો. આ છે સંગમ નારાયણજીનું મંદિર. આ છે ભુરિયા બાબા. બુગાભાઈ આવી ગયા, ચાંદનો કરી દે, દર્શન કરી લ્યો સંગમ નારાયણજીના મંદિરમાં. ફાગે ભૂગીને બધા નારિયેળ પાણી પીવા મીન. કીમાં? હા તે પી જાય ઓલા આનું હે વાંગણનું. મારે ને મેરે કો નહીં પીના.
આમાં હજી ભર્યું હે.
જમવાના નારિયેળ હે, ખાઈને ખાઈ લઈએ. હું નારિયેળની ઘરબ આવી ગઈ છે, નારિયેળની ઘરબ.
થઈ ગયું.
મને ચાકુ લઈ છે હતી. હા, થઈ ગયું ઘાટું. જો મસ્ત છે, મજા નહીં, ખાવ પીવાનું મોજ કરો. હવે બધા દર્શન બર્શન કરીને જાય છે આપણે ગાડીએ. હાલતા થઈ ગયા છે બધા. જો જાય ગાડી હવે બધા થાયકા હે. મિત્રો આપણે આવી ગયા એક કકિંડા કુંડ કહેવાય ને. હા જો કકિંડા કુંડ કુંડ છે, કકિંડા કુંડ. આની સ્ટોરી શું છે?
એના નામ કી હિન્દી?
આ કુંડની સ્ટોરી આપણે અડધાભાઈ કે, અડધાભાઈ આની સ્ટોરી શું છે?
આમાં એવો ઈ રાજા થયો, ગાય એક ઋષિને બે એક ગાય દીધી, બીજી પાછી એને ગાય દાન કર્યું.
હા,
એટલે એ પાછો ઋષિ બીજે દિવસે સવારના લેવા આવ્યો તો એને શ્રાપ આપ્યો કે તું પણ કાચીંડો થઈ જા. આ દાનનું મહત્વના હિસાબે આમાં રાજાને આ થવું પડ્યું.
હા, ઈ આ કુંડ હે.
નકર આમ હતી ને કઈ મોરું પકડી.
ના ના ના,
પાછળ રાંદલમાનું મંદિર છે.
હાલો હાલ.
જો. હવે આપણે આવ્યા અહીં રૂક્ષ્મણીજીના મંદિરે. જો ઓલું દેખાય ને એ છે રૂક્ષ્મણીજીનું મંદિર. દુર્વાસા ઋષિએ શ્રાપ દીધો હતો ને, દુર્વાસા ઋષિના શ્રાપના કારણે રૂક્ષ્મણીજી અહીંયા છે અને કૃષ્ણજી આમ છે. ધજા બજા કઈ દેખાતું નથી અટાણે, ધજા કઈ દેખાતું નથી, પણ આ બાજુ છે. હવે આપણે જઈને દર્શન કરીએ. મોબાઈલ અલાઉ હે અંદર તો તમને દેખાડશું. કે માતાજી રૂક્ષ્મણીજી આવ્યા. ફૂલ ટ્રાફિક છે. જો.
ચાય કરીને ટ્રાફિક કરેલ છે.
ચાય કરીને ટ્રાફિક કરેલી છે. આજ બધી જગ્યાએ ટ્રાફિક છે.
હા, ચાલુ છે.
રૂક્ષ્મણીજી માતાની એ પાછળ દરિયો. જો પાછળ દેખાય રૂક્ષ્મણી માતાજીનું મંદિર. આ મંદિર હે રૂકમણી માતાજીનું. એ તો બાપુ આવી ગયા હે. આ બધી ટ્રાફિક છે ભાઈ. આજ બધી જગ્યાએ ટ્રાફિક. રવિવારે બધી રખડવા જ ના હોય. બોડકા બોડકા પડ્યા છે. આની તમને ટ્રાફિક દેખાણ. જો ટ્રાફિક એટલે આમ વાતું બોરી, રવિવાર તો કદી રખડવા જ ના હોય. એ તો બાપુ ને હરદાભાઈ આ રૂકમણીજી મંદિર ને ધજા દર્શન કરી લેવું. તમે તો વરવાડા પહોંચી ગયા હે, તો બધાને ભૂખ લાગી, બધા જમવાનું આદરે હે. કેવું સાફ સફાઈ હાલે, સાફ સફાઈ કરે છે. હવે પેટનો ખાડો પૂરવાનો. એ તો બાપુ કેમ ના જાવ? હા, હાલો આપણે જાય નહીં પણ જો બપોરિયા કરવાના છે અહીંયા. સાફ સફાઈ હાલે છે. થેપલા.
બસ કાકી.
હું એ ખબર નહીં, પણ હવે થોડીક પછી ખબર પડે. જો એ તો બાપુ ફાકી ખાઈને આવી ગયા. ફાકી ક્યાંથી?
બાકી શું?
તો તો હારું. હાલો હવે જમવા.
હાલ ભાઈ,
આવી રીતનું છે લોકેશન.
ધૂળ વાળો ભરા ઊંચી બે ઊંચી બે.
અહીંયા જમવાનું હે. આ બધા પથરાઈ ગઈ છે.
ખબર જ કાંઈ ઝટ.
300 રૂપિયાનો એક લીધો જો હે ને હાથમાં. 100 રૂપિયાનો આવ્યો, અમને 300 રૂપિયાનો એક બટકાયું.
હા બેન, તારું ચીંગા.
પરોઠા ના બસ આટલું બધું નથી જોતું, કાઢી લે એમાંથી વધીએ બસ. સૂકી ભાજી, અડદિયા,
મુરા દેજો ડુંગળી ની.
આ તો મીઠું એવું લાગી.
ફરફર.
લેવા દે, એમાં અબરાહના લઈ લે.
હાજી ખાવાની મોજ છે ને ભાઈ.
હવે યાર મારી રજા તારવાની માગ. ગાડી નથી હું ન્યા. દીકરો.
અનેરો આનંદ આવે આવી રીતે ખાવા. ખાઈ પીને બધા બેસી ગયા રાજા પાટ ઉપર. રાજા પાટ, રાજા પાટ ઉપર.
રાજા.
હા, ઈ તો બાબુ ને રાજા પાટ જો. આ એક ખાલી છે હારદાભાઈ.
રાજા પાસમાં આવી જાવ.
હા, આવી જાવ એમ જઈએ. આ રમત કઈ છે ની કહી દેજો.
નવ કાકરી નું કોઈ નામ.
નવ કાકરી નું કોઈ નામ ના લેજો, નવ કાકરી છે નહીં.
નવ કાકરી છે નહીં.
એ દોઢ થઈને કોઈ કહેજો ને કે નવ કાકરી છે.
એ રાજા.
રાજા પાઠે પણ રમત કઈ છે ને ઈ જોઈ લેજો, કોમેન્ટ કરી દેજો. અમે બુગાભાઈ આવી ગયા. ઓહ, હવે જવાનું હોય બેટ દ્વારકા. ખાઈ પી
જોઈ તારે.
કેમરા ઠાકડા કરી ભાઈ બેટ દ્વારકા.
બે.
તો ભાઈઓ, આપણે વરવાળા જમતા હતા, તો અહીંયા જમતા હતા ને તો બાપા ગયા હતા પાણી ભરવા. તો હું વાહે ગયો એટલે એ તો આવતા હતા, પણ પછી જોયું ને તો એક અચાનક બોર્ડ વાંચ્યો ને તો એક મસ્ત વસ્તુ જે વરવાળા જેના માટે પ્રખ્યાત છે ને, ટીબી માટે, ટીબીના પેશન્ટ માટે વરવાળા ફૂલ પ્રખ્યાત છે. ત્યાં અમે જમતા હતા. એ મારી જે પાછળ દેખાય છે ને એ છે ટીબીનું હોસ્પિટલ. જો તમને બતાવું, જો આ જે ટીબીના શંકાસ્પદ ને જે ટીબી થયેલા હોય ને એને બધાને અહીંયા રાખવામાં આવે છે. નામ તો તમને નહીં વજાય પણ હું વચાવી દઉં હું. શ્રી વરવાળા ટીબી સેનેટોરિયમ સંચાલિત વરવાળા એવું કંઈક છે. જો આ બધું જોરદાર છે. સ્પેશિયલ ખાલી ટીબી એના માટે જ છે, ટીબી હોય ને એના માટે જ. જો બધું જોરદાર સુવિધા સાથે અંદર છે ગાર્ડન, વાતાવરણ એનું બેસ્ટ એમ કહેતા હોય બધા ટીબીના દર્દીઓ માટે. જો ફૂલડા ને તમારે હવે વાંચી લ્યો છે. ત્યાં એનો ગેટ છે, આ બાજુ દેખાય બધું જ છે. જો અંદર મસ્ત તમારે બગીચો બગીચો ને બધું. આ એનો બોર્ડ છે, આયુર્વેદિક છે બધું, બરોબર. અને આ જે આપણે જે જમતા હતા ને એ અહીંયા છે. આ બધાને બેસવા માટે ટીબી વાળા દર્દી હોય. જો મસ્ત એકદમ ભાઈ, જમવાની જે મોજ આવે ને આજે જે જમ્યા ને એ જે જમવાની મોજ આવે ને, કદાચ તમે આમ ગમે એ હોટલ 5 star, 7 star, 8 star, 9 star હોટલમાં તમે જાઓ ને તોય મજા ના આવે એવી મજા આવી આજ જમવાની. કુવાર પાઠા જોવો તમે લાઈનમાં આવા એકદમ જો, આ બધા કુવાર પાઠા આપણા દેશી ભાષામાં કે ને કુવારનું લેબુ ઈ હે. ખાલી એક જ લાઈન નથી, આમ ફરતી વાહુ ગમે છે. અમે નતા ખાલી જમતા, એક ઓલી ફોર વ્હીલ છે એ હતા જમવામાં, અમારા જોડે નતા પણ બાજુમાં જમતા હતા. પણ એ જમવાની મોજ આવી ને ભાઈ, એટલે તમે રહેવા જ દો, કોઈક અનુભવ કરજો ક્યાંક તમે રખડવા જાઓ ને એટલે તમે જમવાનું ભેગું લેતા જાજો ને ક્યાંક મસ્ત ઘાટો છાંયો આવે ને ત્યાં જમજો, એ આનંદ આવી જાય ક્યાંય નહીં આવે એવો. અંદર જવા માટે એટલે બાપા હતા ગેટિયા, મેં પૂછ્યું હતું પણ અહીંયા તો સાપ ગીતા ના ના પડી, થોડી વાર ઘણી હું પછી કઈ ના પાડી કે અંદર જાને કઈ નહીં. પછી તમે ફળ ફૂલ ખાઈ જાવ તો ફળ તો ઠીક સમજે ખાઈ જાય, તો ફૂલ કેમ ખાય? હવે આપણે જવાના હે બેટ દ્વારકા.
બીજીના લક્ષણો વાંચતા રહે ભાઈ.
અને બેટ દ્વારકાનો ઇતિહાસ આપણે કે આપણે હરદાસભાઈ
બેટ દ્વારકાનો ઇતિહાસ મેં નથી જાણ્યો.
એટલે આ
તને કહી દઉં લે. ત્યાં જાય આપણે કઈ જોઈ.
નેતા આવામાં મનમાં તો હરદાભાઈને ખબર હે.
ખબર તો મને ઘણી છે, અત્યારે યાર ના મગજમાં આવે.
હા, પણ તો જેટલી ખબર એટલી તો કયો.
એટલે તો ત્યાં જાય કે ત્યાં ભગવાને કઈ રીતની લીલા કરી અને ત્યાંનો મહત્વ જે ઓલો થાંભલો છે.
અહીંયા લગભગ જવા નથી દેતા, લગભગ હા પાકી ખબર નહીં.
ધરમ નથી જવા દેતા. ખબર નહીં.
થાંભલામાં સાડે રાતે નીકળાઈ જાય.
ના નીકળી ના.
હા
સાડે રાતે.
બેટ દ્વારકા એક ધર્મ પાપ નો થાંભલો, અહીંયા લગભગ જવા નથી દેતા લગભગ, આપણે હાવ પાકી ખબર નથી.
હા જાય
જાઉં તો તમને દેખાડ્યું જોઈએ. કાંઈ ઘટના બધી એક જગ્યાએ વિડીયો શૂટિંગ કરવા નથી દેતા, તમને બધું દેખાડ દે. હા, બેટ દ્વારકા જા.
ત્યાં પછી કાઢવા પડ્યા કે રહી ગયા?
હાલો હવે બધું થઈ ગયું હે, હવે જવાનું બેટ દ્વારકા, એવું બધું થઈ ગયું. તો હવે હા અહીંયા ઓલી બાજુ ગાડી બાડી બધા ચડી ગયા. તો હવે જવાનું બેટ દ્વારકા. ચાલુ રસ્તે ચાલો મળીએ તમને. આપણી છે અર્ટિગા, અર્ટિગા નહીં મને માણકી જ કઈ આપણે. હનુમાન દાદા. આ વિશ્વમાં એક
फोटो खिंचाई के बाद।
દર્શન કરી લેજો.
छोटे हनुमान जी है, बड़े उनके पुत्र है मकर ध्वज। ये पिता पुत्र का प्राचीन मंदिर है, जहाँ हनुमान जी अपने पुत्र के साथ स्वयं विराजमान है। आपके पीछे जो राम का पत्थर है, इसका कीमती वजन है, पानी में तैरता है।
તો મિત્રો, તમે જે દર્શન કર્યા એ હતા મકરધ્વજના અને હનુમાનજીના. જે નાના હતા એ મકરધ્વજ અને વડા હતા. આ જે નાના હતા એ હનુમાનજી હતા, વડા હતા એ મકરધ્વજના દીકરા હતા. કા બુગા? તો મિત્રો, કહેવાય એવું છે કે મકરધ્વજ અને હનુમાનજીનું આખા વિશ્વમાં એક જ મંદિર છે. જે તમે મારી પાછળ જોવ છો ને, એ એક જ મંદિર છે આખા વિશ્વમાં, એવું બધા કહે છે. આપણે ખબર નથી. બે જણા આવ્યા છે ચા પીવા. જો આપણા હિતુ બાપુ અને અરદાભાઈ બે ને ચા ને, ના, મારે ચા નથી પીવો, હું પીતો જ નથી. અને આપણા ભાઈ આવી ગયા છે ચા પીવા, ચાની તલબ લાગી. ને ઓલો જે સૂર્ય જેવું દેખાય છે ને, એ છે મકરધ્વજ અને હનુમાનજી નું મંદિર. ભાઈનો ગેટ. બુગાભાઈ.
દોસ્તો.
અરે બુગા.
આજે અમે રખડવા ગયા હતા.
પ્રેમભાઈ ને રડવું ચાલુ જ હોય.
વાંધો નહીં, ફરી વાર.
ને વડા બાપા વગર મેળ ના આવે.
એટલે અમે ચા
પછી મિત્રો, અમે એની સામે એક તે ઓટલા જેવું એની ઉપર ચડ્યા ને તો એક મસ્ત વસ્તુ દેખાણી. જો, કમળના ફૂલ, બધા કમળના ફૂલ છે. જો, હાલ આપણે હેઠા જાય એમ પડ્યો. જો, આ સીડીયું છે. જો, આ બધા કમળના ફૂલ છે બધા, ઓમ થી ઓમ થી ઓમ. આ બધા કમળના ફૂલ છે. અને આ બેયને તમે ઓળખતા હો. શું કહેવાનું બુગા? હેલો દોસ્તો, કેમ ભાઈ? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હાલો, તો આ જોઈ લેજે, આપણી પાછળ છે બધા કમળના ફૂલ છે. એક્ઝેક્ટ હનુમાન દાંડી છે, એનું મંદિર છે મકરધ્વજનું, એની એક્ઝેક્ટ સામે બધા કહે કે વિશ્વમાં એક જ મંદિર છે આવું, એક જ, બાપ દીકરાનું બેનું ભેગું છે. હર્ષલ અને બુગાભાઈ જોવા આવ્યા તે બધાને એમ કે હું જોવા ગયા હે, તે બધા બધા અમારી પાછળ આવ્યા. જો, આ બાઈ, આ બે ભાઈઓ અને આને ઓળખો, આપણા માં છે. બધા કમળ જોવા આવ્યા. એને એમ કે અમે હું જોવા ગયા હું. હનુમાન મઠથી થોડુંક જ આગળ 800 મીટર જેટલું અહીંયા છે આશાપુરા માનું મંદિર. એટલે 84 ધોણા તમને બતાવું. જો, આ લાઈનમાં છે ને 84 ધૂણા છે, એટલે હવન કુંડ.
બરોબર. અને આજે દેખાય આ આશાપુરા માનું મંદિર છે, આ 84 ધૂણા. તો બન્યા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમને નવું નવું બતાવવું. જો વાંચી લ્યો, 84 ધૂણા સિદ્ધપીઠ છે આ બધા 84 ધૂણા. તો ભાઈ દર્શન કરી લીધા. જેવી દ્વારકામાં ટ્રાફિક હતી એવી જ બેટ દ્વારકામાં ટ્રાફિક છે, હતી છે નહીં. અને એમાં મસ્ત વસ્તુ એવી હતી કે અમારી બે બાજુ ખોવાઈ ગઈ. અડધી પોણી કલાક અમારી એમાં ગઈ, બે બાજુ ખોવાઈ ગઈ. એક આમ લગભગ અમે ત્રણ જણાએ અડધી પોણી કલાક ગોઈતા. અરે યાર, કલાકે. એટલે બાયુને કોઈ દી એકલી મૂકવી નહીં, મૂકવી તો નંબરની ચિઠ્ઠી લખી દેવાની, ગમે એ ભૂલા પડી જાય ત્યાં નંબર ગમે એને ફોન કરાવી દઈએ. બાકી આજે બહુ મરાઈ ગયા. આ છે બેટ દ્વારકાનું પાર્કિંગ. જો બધા એવું કહેતા હોય કે અહીંયા છે ને મેઇન મૂર્તિ અહીંયા છે, દ્વારકાધીશની મેઇન મૂર્તિ જૂનામાં જૂની જે 5000 વર્ષ જૂની છે ને, એ જોવાનું ઓલું દેખાય ને સુદર્શન સેતુ, બરોબર. તો ચાર્જિંગ નથી આપણામાં, ફટાફટ ચાર્જિંગમાં મૂકી દઈએ. તો આવી ગયા અહીંયા આપણે નાગેશ્વર. તો શિવના દર્શન નાગેશ્વર જ્યોતિર્લિંગ આવી ગયા અહીં રખડતા ને ભટકતા માંડ માંડ આપણી બાયો જડી ગઈ. પછી આપણે ચટ મારી મૂકી નાગેશ્વર તરફ. તો આ શિવ છે, દર્શન કરી લ્યો જ્યોતિર્લિંગના અંદર જાઉં ને ફોટા પાડવા દેશે, વિડીયો ઉતારવા દેશે તો ઉતારશું, નકર પછી અમે દર્શન કરી લેવું. આરતીના દર્શન, આરતીના.
તો મિત્રો, હવે હજી આરતી ચાલુ છે, પણ આપણે ચાલુ આરતી નીકળી ગયા. તમે આરતીના દર્શન કરી લેજો, બરોબર? અને સબસ્ક્રાઇબ કરી નાખજો. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલજો. હજી તમને મસ્ત મસ્ત દેખાડું ઝરણા જેવું. જો.
એક આ હે ને એક આ હે ને.
એક આ લીધું પાંચ.
હા. જો શંકર પાર્વતી. આપણા બાપા, પ્રેમભાઈ, હરદાભાઈ, માં, હિતુ બાપુ, ભરતભાઈ, આ ઘરના.
હાલો જોઈ લઈએ આપણે, હાલો બા જોઈ.
જોઈ લ્યો, દર્શન કરી લ્યો હરખા મિત્રો.
હાલો ને જોઈ.
તો શંકરજીની તમને મૂર્તિ બતાવું, જો.
આની માથે, આની માથે.
પવડી ઊંચી છે.
એ થોડી.
ફૂલ જબરી.
આની માથે, આની માથે તો ને, આની માથે.
પ્રેમભાઈ જે હવારના હે ને, વાંધે હે હવારના. આ છે અખંડ ધૂણું, ભસ્મ લગાવે એ બધું, રાખ વાની લગાડે. તો મિત્રો, આપણે ભસ્મ લગાવી લીધી છે. પાછળ દેખાય મૂર્તિ શંકરની છે, બહુ જબરી છે, તમને દેખાય તો જો. રાત થઈ ગઈ છે ઘણી બધી, હવે ઘરે જવાનું છે. હવે આજ ગોપી તળાવે જવાનું હતું ને પછી એક બેઠકે જવાનું હતું, પણ અહીંયા ના જવાનું. આ બધા આ એક ભાઈ ખોવાઈ ગયા હતા અને એ ઓલા દેખાય ને હાડી વાળી, બે ભાઈ ખોવાઈ ગયા. એ બેને ખોવામાં કલાક એક બગાડી એમ, એટલે બેને ગોતવામાં અમારે મોડું થયું. તો મિત્રો, હવે તમને આગળથી દેખાડું છું શંકરજીની મૂર્તિ. જો, બહુ જબર છે. નાગેશ્વર આવવા જેવું છે. હજી આરતી ચાલુ છે, લગભગ અડધી પોણી કલાક થવા આવી. અડધી પોણી કલાક થવા આવી. આખી મૂર્તિ બહુ જબર છે. બસ, તો તમે મિત્રો લાઈક, સબસ્ક્રાઇબ અને સપોર્ટ કરતા રહેજો, બરોબર? લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલજો. તમારા માટે અમે નવીન નવીન જગ્યાએ જાશું, દર્શન કરાવીએ. જો, અહીં નીચેથી છે, બહુ જબ્બર છે. એકવાર ધજાના દર્શન કરી લ્યો તમે. તો હવે આપણે નાગેશ્વર થઈ ગયા. હવે ક્યાં જવાનું, ગાડી ક્યાં ઊભી રહે એ ખબર નહીં. એ હા, તમને દેખાડી. તો મિત્રો, બધા થાયકા ભૂકા આવ્યા અહીં હવે અહીં ખાવા હોટલ the royal કિંગમાં પેટ પૂજા કરવા આવ્યા. હું રાતનું પેટ પૂજા કરી અને બી હાલો. તો ભાઈ, બધા પેટ પૂજા કરી લીધી, હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. તો આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. મળીએ ફરીથી એક નવા વ્લોગમાં. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, આવજો, મળીએ.